નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. વરસાદી પાણીને લીધે લોકોના થયા છે બેહાલ. અમદાવાદમાં અનરાધાર વરસાદ વરસતા શહેરની હાલત બગડી છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. ખાસ કરીને ખોખરા વિસ્તારમાં ઘરમાં પાણી ઘૂસી ગયા, લોકોના થયા છે હાલ બેહાલ. સિટીએમની રાજેશ પાર્ક સોસાયટીમાં પાણી ભરાતા લોકો છત પર રહેવા મજબૂર બન્યા. પાણીમાં રાત વિતાવી, બહારનું ખાવાનું મંગાવ્યું. અત્યારે લોકોએ પોતાની ઘર વખરી ઘરની બહાર મૂકી દીધી હતી. ઓરડોમાં પણ કપરી પરિસ્થિતિ ઊભી થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદમાં નવસારીની સ્થિતિ કફોડી થઈ. નવસારીમાં ભારે વરસાદથી કાવેરી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. નદીમાં જળસ્તર વધી ગયું છે, કેમ કે ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ ચીખલીનું તડકેશ્વર મહાદેવ મંદિરમાં પાણી પણ આવી ગયું છે. અહીં કોઝવે ઉપરથી પણ પાણી વહી રહ્યા છે. આવામાં તંત્રએ લોકોને નદી કિનારે ન જવા માટે અને સાવચેતી રાખવા માટે સૂચના આપી છે. નવસારીમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં જગન્નાથજીની ચાલીસમી રથયાત્રાનું આયોજન. આજે અષાઢી બીજે દર વર્ષની જેમ ભાવનગરમાં પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવશે. ભાવનગરમાં નીકળનારી આ યાત્રા ચાલીસમી રથયાત્રા હશે, જેમાં સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટરના રૂટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે. સુરક્ષા વ્યવસ્થામાં ચૌદ ડીવાયએસપી, ચુમ્માલીસ પીઆઈ, એકસો ને બાર પીએસઆઈ, એક હજાર નવસો ને દસ પોલીસ કોન્સ્ટેબલ અને એક હજાર એકસો ને પંચાવન હોમગાર્ડ જવાનો તૈનાત રહેશે. આ સિવાય સીઆઈએસએફની એક કંપની અને એસઆરપીની પાંચ કંપનીઓ પણ તૈનાત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અપડેટ સામે આવ્યું છે. બસ નદીમાં પડતા ત્રણ લોકોના મોત, નવ વ્યક્તિઓ થઈ છે ગુમ. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં અલકનંદા નદીમાં બસ પડવાની ઘટના અંગે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેક્રેટરી વિનોદ કુમાર સુમને અપડેટ આપ્યું છે કે વિનોદ કુમારે કહ્યું છે કે આ એક દુઃખદ ઘટના બની છે. ગોલથીન નામના સ્થળે એક બસ નદીમાં પડી ગઈ હતી. બસમાં ડ્રાઈવર સહિત વીસ મુસાફરો સવાર હતા. અમે આઠ લોકોને બચાવવામાં સફળતા રહ્યા છે. અત્યાર સુધીમાં ત્રણ લોકોના મોત થયા છે. બાકીના નવ લોકોની શોધખોળ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટુ વ્હીલર વાહનો ઉપર પણ લાગશે ટેક્સ. જો તમે નેશનલ હાઈવે પર ટુ વ્હીલર ચલાવશો તો સરકારનો નવો નિયમ તમારા માટે ભારે પડી શકે છે. હવે નેશનલ હાઈવે ઉપર ટુ વ્હીલર પાસેથી પણ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. આ નવો નિયમ પંદર જુલાઈથી અમલમાં આવશે. નવા નિયમ મુજબ ટુ વ્હીલર વાહનોને ફાસ્ટેગ દ્વારા ટોલ ચૂકવવો પડશે. જો કોઈ નિયમનું ઉલ્લંઘન કરશે તો તેને બે હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આનાથી મોટો એકતાનો કયો દાખલો હોય? આજે ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાનું આયોજન છે, ત્યારે મુસ્લિમ બિરાદરોએ કોમી એકતાનો દાખલો બેસાડ્યો છે. ભડિયાદ પીરના ગાદીપતિ અને કોમી એકતાના હિમાયતી બાવા મિયા બાપુએ જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજને શાલ ઓઢાડી, હાર પહેરાવી, રથ આપીને પરંપરાગત રથયાત્રાના અવસરે સન્માન કર્યું છે. દરગાહ શરીફની કમિટીએ રથ આપીને કોમી એકતાનો દાખલો બેસાડ્યો છે. વર્ષોથી આ પરંપરા ચાલતી આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંદર કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ. વરસાદના કારણે અમદાવાદ મુંબઈ નેશનલ રોડ ઉપર ખાડા જ ખાડા થઈ ગયા છે. જાંબુઆ બ્રિજ પર મસ્ત મોટા ખાડા પડી જતા સવારે પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો, જેમાં જાંબુઆ, પોર અને બામણગામ બ્રિજ ઉપર ટ્રાફિક સર્જાયો હતો. ટ્રાફિકમાં પાંચ એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી અને આ ટ્રાફિક માથાનો દુખાવો બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીજળી પડતા શિવલિંગના ટુકડા થયા. પાલનપુરના રતનપુર ગામે રામેશ્વર મહાદેવના મંદિરમાં શિવલિંગ ઉપર વીજળી પડી, જેમાં શિવલિંગના જલધારા પર વીજળી પડતા પથ્થરના ટુકડે ટુકડા થઈ ગયા હતા. ટુકડાઓ બસો ફૂટ દૂર જઈને પડ્યા હતા. જોકે શિવલિંગ સલામત છે. મંદિરના ઉપકરણોને નુકસાન થયું છે. શિવલિંગ પર સીધી વીજળી પડવા છતાં કોઈ નુકસાન ન થયું, જેને લોકો ચમત્કાર માની રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીમાં એસડીઆરએફની ટીમ એલર્ટ, છાસઠ રસ્તાઓ બંધ. નવસારી જિલ્લામાં એસડીઆરએફની એક ટીમ તૈનાત કરવામાં આવી છે, જેમાં ચોવીસ સભ્યો સામેલ છે. જિલ્લાની હાલની સ્થિતિની વાત કરીએ તો તેની કાવેરી અને ખરેરા નદીમાં પાણીની ભારે આવક થઈ રહી છે. ભારે વરસાદના કારણે પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે, તેથી છાસઠ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. તાલુકા પ્રમાણે વાંસદામાં ચોવીસ, ચીખલીમાં ચોવીસ, ખેરગામમાં નવ, નવસારીના પાંચ, ગણદેવીના ત્રણ અને જલાલપોરના એક મળીને છાસઠ રસ્તાઓનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટની રાધે હોસ્પિટલનો કાંડ સામે આવ્યો છે. રાજકોટની રાધે હોસ્પિટલ દ્વારા એક ખ્યાતિ કાંડ જેવું કારસ્તાન કરાયું છે. હોસ્પિટલ દ્વારા રૂપિયા બાવીસ લાખ ઓગણપચાસ હજાર પાંચસો ને સિત્યાસી લાખનો હેલ્થ વીમો પાસ કરવા ખોટા રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા હતા. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં આવેલા સહયોગ ઇમેજિંગ સેન્ટરના ખોટા બ્રેન રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા હતા. આમ આવી રીતે ખોટા રિપોર્ટ રજૂ કરવા બદલ રાધે હોસ્પિટલના ડોક્ટર અંકિત કાથરાણી સામે ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થઈ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુભાંશુનો આકાશમાંથી બીજો મેસેજ આવ્યો છે. આંતરરાષ્ટ્રીય અવકાશ મથક તરફ આગળ વધી રહેલા શુભાંશુ શુક્લાએ આકાશમાંથી બીજો મેસેજ મોકલ્યો છે. તેમણે કહ્યું છે કે અવકાશમાંથી નમસ્કાર, હું મારા સાથી અવકાશયાત્રીઓ સાથે અહીં આવીને રોમાંચિત છું. પ્રક્ષેપણ પછી જ્યારે મેં પૃથ્વી જોઈ ત્યારે એવું લાગતું હતું કે કોઈ ચિત્રકારે કેનવાસ બનાવ્યો છે. શુભાંશુ પોતાની સાથે હંસનું રમકડું લઈ ગયા છે. તેમણે કહ્યું કે ભારતીય સંસ્કૃતિમાં હંસને જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નદીમાં બસ ખાબકી, એક ગુજરાતી સહિત ત્રણના થયા છે મોત. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં એક ટ્રાવેલર બસ અલકનંદા નદીમાં પડી ગઈ હતી, જેમાં એક સુરતના રહેવાસીનું મોત થયું છે. આ ઘટનામાં કુલ ત્રણ લોકોના મોત થયા છે. આ બસમાં સુરતના સાત લોકો સવાર હતા. કુલ આઠ લોકો ઘાયલ થયા છે. હજી નવ લોકો ગુમ થવાના અહેવાલ છે. આ ટ્રાવેલરમાં બસમાં વીસ લોકો સવાર હતા, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રના મુસાફરોનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકાના દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. દ્વારકા જગત મંદિરમાં અષાઢી બીજના દિવસે રથયાત્રાની ઉજવણી કરવાની હોવાથી મંદિરમાં ભગવાનના દર્શન કરવાના સમયમાં બદલાવ કરવામાં આવ્યો છે. અઠ્યાવીસ તારીખે સવારે છ સાડા છ વાગ્યે મંગળા આરતી બાદ એકથી પાંચ વાગ્યા સુધીમાં દર્શન બંધ રહેશે. સાંજે પાંચ વાગ્યે ઉત્પાથન દર્શન અને સાંજે પાંચથી સાત વાગ્યા સુધી રથયાત્રા ઉત્સવની મંદિર પરિસરમાં ઉજવણી કરાશે. ઉપરાંત સાત વાગ્યા સુધીમાં ઉત્સવ ઉજવાયા પછી સાંજના અન્ય ક્રમ નિત્ય મુજબના રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ફાયરિંગ. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર ચાલ્યું હતું. મળતી માહિતી અનુસાર બસંતગઢ ગામમાં શંકાસ્પદ આતંકવાદીઓ જોવા મળ્યાના સમાચાર મળતા જ સુરક્ષા દળોએ ગામને ઘેરી લીધું હતું. સ્થાનિક પોલીસ સાથે મળીને સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, પરંતુ શોધખોળ દરમિયાન આતંકવાદીઓએ સુરક્ષા દળો ઉપર ગોળીબાર કર્યો અને હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.